સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે તેની રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની એની રે.
વૈષ્ણવજન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ.
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે. જિહ્વા થકી અસત્ય ન બોલે, પરધન ન ચાલે હાથ રે.
વૈષ્ણવજન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ.
મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે. રામ નામ સુતાણી રે લાગી, સકળ તીરથ તેના તન મારે.
વૈષ્ણવજન તો તેને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ.
ભણે લોભીને કપટ રહિત જે કામ ક્રોધ નિવાર્યા રે. ભણે નરસૈયો જેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રે.
વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવજન તો તેને કહીએ.
વૈષ્ણવજન તો તેને રે કહીએ. ખાલી અંગરખા પહેરી લેવાથી, ત્રિપુંડ તાણી લેવાથી, દર્શન કરવા જવાથી વૈષ્ણવ નથી થવાતો. વૈષ્ણવ એ બહારનો કોઈ પહેરવેશ નથી. વૈષ્ણવ એ તો એક સ્થિતિ છે. વૈષ્ણવ એક અનુભૂતિ છે. વૈષ્ણવ એ આ ગુણોથી ભરેલા વ્યક્તિત્વની એક ઓળખ છે. તમે બહારથી ગમે તેવા માળા પહેરી લ્યો, ઢીલા ટપકા તાણી લ્યો, હે, ગમે તેટલી બાહ્ય ક્રિયાઓ કરી લ્યો, એનાથી વૈષ્ણવ ન થવાય. સહજ હૃદયમાં સંવેદના, અંતરથી સંવેદના પ્રગટ થઈ જાય. પર દુખે ઉપકાર કરે કોઈ મન અભિમાન ના. અને આપણે તો કોકને જરાક મદદ કરી હોય ને તો 25 વાર સંભળાવીએ. મન તો એવું કાંઈ નહીં, મેં તમને નહોતું આ આપી દીધું, એવું આપણે કાંઈ રાખીએ જ નહીં. આમ કહી કહીને કેટલી વખત કેટલાયની સામે એને નીચો પાડી દે. હે? બે મિત્ર હતા ને, એમાં એકના લગ્ન નક્કી થયા. એટલે એના લગ્નમાં બધાય સરસ મિત્ર મંડળ મજાથી બધાય નવા કપડાં પહેરા તૈયાર કરી દીધા ના તેમ. હવે એનું લગ્ન થયું ને એમાં બીજા મિત્રનું નક્કી થઈ ગયું. એટલે 2-4 મહિના પછી એનું લગ્ન હતું. એટલે પેલા મિત્રએ કહ્યું કે હવે તું ખોટા ખર્ચા ન કર, આ કોટ ને એવું બધું કાંઈ લેવાની જરૂર નથી, પછી એને પહેરવાનું જ ન હોય, તું મારો કોટ પહેરજે. તો કે સારું. હવે લગ્ન નક્કી થઈ ગયા, તારીખ નક્કી થઈ ગઈ, જાન નીકળી, સામે પક્ષે ગઈ. ગામવાળા પેલો એવો નિયમ ખબર છે કે જાન આવે ને એટલે બધા જોવા જાય. પહેલા વરરાજાને કોઈ જોયા ન હોય, હવે તો જૂના થઈ ગયા હોય.
કોઈ નવાઈ જ ન હોય કે ચાલો વરરાજાને જોવા જઈએ. પહેલાં તો વરરાજાને જોવા માટે આમ પડાપડી થાય, ચાલો જોવા જઈએ. ગામના લોકો બધા જોવા આવતા. તો વરરાજા બેઠા હતા અને બધા બહુ જાનૈયા હોય એટલે જે આવ્યા ને ગામવાળા એ પૂછતા હતા, પાછા વરરાજાને તો ઉતારો આમ અંદર પેલી બીજી રૂમ હોય એમાં હોય ને. એટલે પેલા ભાઈ, પેલો મિત્ર હતો ને ભટકાઈ ગયો પેલા ભાઈને. તો કે ક્યાં બેઠા છે વરરાજા? તો કે તમે આમ સીધા જશો ને એટલે એક મોટો હોલ આવશે ને એમાં અંદર જશો ને એટલે બીજી રૂમ આવશે ને બીજી રૂમમાં મારો કોટ પહેરી બેઠો છે ને વરરાજા. એટલે એ તો પાછો એનો સાડો જ હતો, એટલે એને પેલા આવું કીધું. એટલે પેલો અંદર ગયો, મળ્યો, તો કે તમે મને શોધી નાખ્યો? તો કે હા, બહાર કોઈ હતો, આ તમે જેનો કોટ પહેર્યો છે ને તે જ મળી ગયો એમ. કે હે? તો કે હા, એને મને એવું કીધું કે મારો કોટ પહેરીને બેઠા છે ને તે વરરાજા. એટલે પેલાને તો એવું અંદર સમસમી ગયું કે આ તો મારી સાસરીમાં મારી આબરૂ કાઢી, એને કઈ ભાન પડે છે, એના કરતાં તો ના લીધો હોત તો સારું. એટલામાં બીજો એને મળી ગયો, એને આમ કીધું. એટલે પછી તો એને એક મિત્રને કીધું પેલાને બોલાવી લાવ જા. એને બોલાવ્યો, તને કઈ ભાન પડે છે? તો કે શું આવું કહેવાતું હશે કે મારો કોટ પહેરીને બેઠો છે એ વરરાજા છે એમ? તો કે લે, પહેર્યો છે એમાં કહું એમાં શું વાંધો છે તને? એટલે પહેર્યો જ છે ને હું, એમાં કઈ ખોટું કીધું છે? અલે આ ખોટું નથી કીધું, પણ આવું ન કહેવાય. સારું ભાઈ હવે નહીં કહું. એટલે પાછું નીકળી ગયો. પાછું કોક આવ્યું, પૂછ્યું, તો કે અંદર બેઠા છે વરરાજા. કઈ છે? તો કે અંદર બેઠા છે, પણ મારે નથી કહેવાનું. શું નથી કહેવાનું? મારો કોટ પહેરીને બેઠો છે ને એવું મારે નથી કહેવાનું. વારે વારે જેટલા આવે એટલા પેલા કહે કે તમે કોનો કોટ પહેરીને બેઠા છો? જેનો કોટ પહેરીને બેઠા છો ને એને અમને મોકલે, જેનો કોટ પહેરીને બેઠા છો ને એને અમને મોકલે. પેલો એટલો ગુસ્સે થઈ ગયો ને છેવટે એને કહ્યું કે અહીંયા લે, આ તારો કોટ લઈ લે, મારે કોટ વગર પરણીશ ને તો ચાલશે. આમ કામ કરે ખરા, પણ એને આમ હાવ પાણીથી પાતળો કરી નાખે. પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન આને રે. એક વાર આપણે કામ કરી દીધું પછી એની બાજુ જોવાનું જ ના હોય. આપણે થઈ ગયું, ભગવાન તારી કૃપા કે મારા હાથે સત્કર્મ કરાવ્યું, પછી એને ભૂલી જવાનું. પછી બધું યાદ ન કરાય કે આમ હતું ને તેમ હતું, મતલબ જ નથી. તમે એને જોશો ને તો જે ખરેખર આપણે કરવું જોઈએ એ ન કરી શકીએ.